માઇન્ડ વિકાર્ડ હતા પર સેવાના પૈસા છે ઈ આ વાળો છે ને અમને લઈ દાડિયાતો ને ઈ તો બિચારા એ દીધા પણ વસાડે ખાઈ ગયો હા ઈ કોણ છે ઈ છે કોળી સમાજ રાઠોડ મહેશ રાઠોડ કંટાળાનો કંટાળા મજૂર ના બધા દલાલી કરતો દલાલી કરે પણ બીજાના ફોન આ બધા મજૂર કરે તોડતો આજે મારે આર્ય છે કેટલા પૈસા લેવાના ત્રીસ હજાર ત્રીસ કેટલા જણા અમે પચીસ જણા ચી જણા જઈ પચાસણા આખો કેટલું રોજ આપતા પાંસો રૂપિયા રોજ આપતા ભાડું અલગ આપતા બોલેરાનું ઠીક ઠેક અને નહી અમે એની હસ્તક જાતા ઓલા જેનું કામ પૈસા બીજા નંબર માં જ નથી બરાબર ખેડુએ આપી દીધા ઈ કેવી રીતે નક્કી કર્યું

પણ અમારા ખાલી મજૂરી ના પૈસા કાઢવું છે તમતાર અમે છે ને તમે ઓલો અમે હું તમારો વિડીયો માવજો બરાબર અમે તમચાર હજાર રૂપિયા ની હું કરાવવાનું જોઈને ના દીધું મજૂરી અમારે બધાય નજર સો સો રૂપિયા કરી અને અમે પારે વાર ને ગાય ને જે પોક્ષી ની હજાર રૂપિયા અમે નાખી દઈએ સારો ઘાસ સારો નાખી દીધો નરકર મજૂરી કરતો હોય ને એને કઈ ઘાસ સારો નાખવાની જરૂર નથી ઘાસ ધારો દાન કોને કરવાનું હોય જેની પણ નાણા હોય પૈસાદાર માણા હોય એને દાન કરવાની જરૂર છે ગરીબ માણા દાન કરવાની જરૂર નથી અમે તો ગરીબ કાયમ જાય અમારી વીકો જમી નથી કાંઈ વાંધો નહીં મને ચાલુ રાખ્યો અરે તમારો ફોટો ને એવું બધું મોકલવું જો તો તો એ તો તમને હા જે ફોન કરીએ તો થાય ને આમાં ફોટો કેમ મારો થાય જાહે થી ના હા હા ભાઈ એટલે ને આ વોટ્સઅપ વાળો ફોન નથી વોટ્સઅપ વાળો છે હા તો પછી એમાં થી આવી જાય તમારો તમારો ફોટો મોકલો આવડે આનો હા ઉભા રહેજો એક મિનિટ અરે તમારું નામ બોલો મારું નામ હાકરુબેન સોલંકી ગામ પચપેશિયા સાકરુબેન હમ સાકરુબેન સોલંકી

સોલંકી ગામ પચપિયા અને તાલુકો ખાભા અને જીલો અમરેલી હા ઓકે હવે બેન હું તમને કહું હવે મને છે ના દી મહેશ રાઠોડ મહેશ રાઠોડ રાઠોડ અમાર ભાઈ મહેશ રાઠોડ મહેશ રાઠોડ કોળી હા કોળી છે અને એનું ગામ કયું છે કંટાળા એનું ગામ કંટાળા ગામ કંટાળા ઓકે અને એના મોબાઈલ નંબર நம்ப કોના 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 ઓલા માં જાતા હતા ઓલું રોટા ઠેસરમાં અ વિક્રમ દોરિયા ઈ તો કો કરે બિચારો ઈ તો અમાર ઘરે દાડીયો જતો એને રહેવા ગયો તમે ઈ તો બસ આ કોના ઠેસરમાં જાતા હતા મારી પાસે મને પૂરાવો તો જોઈને મરે મરાના ઠેસર ની અંદર કામ કરતા હતા ના ફલાણો ભાઈ ખાઈ ગયો છે નકર કોના ઠેસરમાં જાતા હતા પૂછે તે મારે શું જવાબ દેવાનો હા તો અમાર પાસે જો બુક અમાર પાસે બુક માં દાડીયા લખેલા છે રકમ લખેલી છે કેટલા મજૂર ત્યાં 14 આયેલા ઈ મત કે લખેલું છે

મારી પાસે એનો ફોટો લઈ જતો હોય મોટો કુંડારીઓ છે તો મજા આવે કેમ કે આને કરતા ને બહાર પાડી અને પછી અમને તમને કામ ધમકી નઈ મારે તાક ધમકી મારે મને ફોન કરજો નકર એકસો એકાશી માં ફોન કરવાનો સો નંબર માં રિંગ કરવાની ધાક ધમકી મારત કરજો બાપુજી ને બગીશો થોડો કે પૈસા નોંધી ને મજૂર ટીકા મારવા ધાક ધમકી મારે એમાં બાપની પેઢી થોડી ત્રણ ચાર મહિના પૂછી આ કોઈ ને નો મારે કોઈ ને નો મારે એમ એના મારા મારા નંબર એમાં નખાય છે ને ધાક ધમકી મારે હું ફોન ઉપાડું જ છું બધે ને હા તમે ઉપાડો પણ કે હું અત્યારે કઈ ઉપડતા હોય બાકી તો ઉપડી લેવા તમારો નંબર હું સેવ તકલીફ કરજો નામ હું લખી નાખું ચાલો એટલે હું છે ને સેવ જરૂર મન કરજો હા નહીં મજા પછી કઈ આવું અમે અમે કીધું અમે કીધું કે અમે એક આગેવાન છે ને

ફોન તમારે રેકોર્ડિંગ વાળો ફોન છે રેકોર્ડિંગ વાળો છે કે આ પોલીસ ને તમારે અમરેલી પોલીસ તો બાયુ ના સરઘસ કાઢે છે આને ઉપાડ લે લગભગ હા હમણાં પાયલ નું સરકસ કાઢ્યું હતું રાજકીય દબાણ થી એટલે આ પોલીસે જોઈ ને કેવા કાણા કામ કરે એમ અમે એની વાત જોઈ સાહેબ અમારે કઈ કરવું નતું અમારે કઈ એની ઉપર કઈ કરવું નતું બરાબર નાટ નો દીકરો છે અમારે કઈ કરવું નતું પણ પછી હાળો ન જાય તો મારે મજૂર મારી ઘેરે આવે બરાબર તો નાના નાના છોકરા એક તો એ તો કેટલો બીમાર કેટલા હલવાડા મહેશીઓ ને એ કઈ આમાં સુખી ન થાય આજે કોઈનો કરકડીયા પૈસો કોઈ ખાય ને હવે આજે એના રૂપિયા રૂપિયા જો ચા પીવાય કોક ની તો એને હેઠવું પડે છે કેમ કે કોઈ તમને કઉ ગરીબ ની હાય તુલસી દસ મહાત્મા એ લોટા ગાડી નાખે લો ઉઘરે પણ તુલસી કે ગરીબ ની હાય છે ને બાપા મુવા ઢોરકા ચામ હોય પસંગ હો જાય મરેલ ના ચામડા જો બળી જતા હોય ઈ ગરીબ ની હાય એટલી ખરાબ છે એમાં એ કોઈ સુખી નો થાય તમે જોઈજો તમારી નજર ભૂંડા બે પાંચ કેમ કે ગરીબ છે ને એને દુઆ ને કદુઆ લા બારી છે બેન દેવા જ પડે ને બાપા ને દેવા પડે છે નહી દે ને તો એની જિંદગી ખરાબ થઇ જાય કેમકે આમાં પછી કોઈ એને કામય નો દે ને એની સેલી ક્વોલિટી નો થઈ જાય બેન એકવાર ઈજત વહી ગયા પછી ત્રી હજાર રૂપિયા ની ઈજ્જત પાછી નહી મળે આ એકવાર માં ચડી ગયું ને એ આખી જિંદગી મજ છે એની ઈજ્જત પાછી નહી મળે કે આ તો સેલી ક્વોલિટી નું અમારે સિસોડો કેવાય બેન આમાં પતી ગઈ હા એમાં એના એની બાયડી એના ઘરના પરિવાર એના હગા બધા મારી અમાર લોકલ નીકળ્યો કોઈ ખબર નથી બેન ખબર પડ્યા પછી એની કોઈ વેલ્યુ નહીં ગામમાં કોઈ દુકાન વાળો ફાકી ન મજૂર ના ખાઈ ગયો ઈ હા સેલી તમે તમારું સિસોડા માં આવ્યો આજે તમારો અવાજ ને તમે પોતે આ મહેશ ને તો એના ગામમાં એ ક્યુ ગામ અટાળા અટાળા ક્યુટાળા કંટાળા કંટાળામાં આનો કંટાળો લઈ જાય બધાય આ બધા મહેશ થી કંટાળી જા ગામ ઈ કંટાળો ને આ કંટાળો નો થઈ જાય કે મહેશ ઈ કંટાળો બની જાય લોકલ બ્રાન્ડ જા સેલી ક્વોલિટી નો ભાઈ વી રૂપિયા ફાકી નો એવી જિંદગી જીવત પછી એની વેલ્યુ હું કઈ દુકાન વાળો કોઈ લી ની ફાકી નો દે આવી હોય તો એને બે રૂપિયા નું બાકી બેન કામે કામે છે ને સારા અત્યારે ગમે ત્યાં મળે જ છે મજૂર ડાયરેક્ટ થેસર વાળા કોન્ટેક બધું કરી પણ આ દારૂડિયા હોય ને દારૂ પી જાય આ બધું તમારા પૈસા લીલાલેર કરે એને કઈ આબરૂ ની હોય ની ત્રણસો એ તમારી વેલ્યુ હું એમ હારા માણસ ભેગું રગડાય સોના નો સંગ કરાય કોલસા સંગ કરો કાના પીડા વગર નહીં રહ્યો ઘરે રહી જવાય

તમે હું તમારી ભેગો કામ આવ્યો બે દિવસ કામ આવ્યો ઠેસરવાળા નથી કોણ કોણ કામ આવ્યા હું ત્યાંથી બોલું છું

એટલે ફાકા મારો મને નથી દેવા પૈસા એની વાત કરો ભાઈચા ને પૈસા નું લેવા દેવા એટલે બાધવા ને મજૂરી બાધવા પોલીસ કેસ થાય એમાં હું તમે કિંગ છું તમે નો દો પૈસા ને તમારે પૈસા મજૂરી દેવાની વાત બાધવાની વાત કરો

તને તું કોક નો દલાલ મજૂરી પૈસા ખાઈ જ કોઈ દલાલ મજૂરી ના પૈસા ખાઈ તને વીસ રૂપિયા ફાકી કોઈ નો દે તારું ગામ સારું છે કે તને પોણી સા ન તું પોણી નો હાલ તું લોકલ કેવા

રાઠોડ ની તો ગમે બીજી અટક ફેરવી તું અમા રાઠોડ માં અમારા માં રણબંકા પાકે તું મારજો તું છો ને હું રણબંકો રાઠોડ બોલું કાકા રાવડી રાઠોડ ક્યાં

આપડા બે રાઠોડ આવે એક રણબંકર રાઠોડ ના બુસમારીયો રાઠોડ કંટાળો રાઠોડ કેવું બોલો પેલા તું જ આવે હું તારો રાઠોડ તારો ભાઈ બોલું છું તું રાવડી રાઠોડે પણ તું બુસમારીયો રાઠોડ નીકળો ત્યાં મને દુઃખ પડ્યું